નમસ્કાર મિત્રો, આવો ફરી આજ Shiv puranના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. નારદજીએ પૂછ્યું કે હે પરમપિતા બ્રહ્માજી, બુદ્ધિમાન વિશ્વકર્માએ શિવજીને માટે જે દિવ્યમય અને પરમ ઉત્કૃષ્ટ એવા દિવ્ય રથનું નિર્માણ કર્યું હતું એનું વર્ણન કરો. ત્યારે ભગવાન બ્રહ્માજી કહે છે કે વિશ્વકર્માએ રુદ્રદેવ માટે બહુ યત્નથી આદરપૂર્વક દિવ્ય રથની રચના કરી હતી. તે રથ સોનાનો બનેલો હતો. એના જમણા પૈડાની અંદર સૂર્ય અને ડાબા પૈડાની અંદર ચંદ્રમા બિરાજમાન હતા. જમણા ચક્રમાં બાર આરાઓ લાગેલા હતા અને જેમાં બારેય સૂર્યો પ્રતિષ્ઠિત થયા હતા. ડાબા પૈડામાં સોળ આરા હતા, જેમાં ચંદ્રમાની સોળ કળાઓ બિરાજમાન હતી. અશ્વિની વગેરે સત્યાવીસ નક્ષત્રો પણ ચક્રની શોભા વધારી રહ્યા હતા. છ ઋતુઓ પૈડાની પરિધિ બની ગઈ હતી. અંતરિક્ષ રથનો અગ્રભાગ થયો. મંદરાચલ પર્વતે રથની બેઠકનું સ્થાન ગ્રહણ કર્યું હતું. સહસ્ત્ર ફેણોથી સુશોભિત શેષનાગ એ ઘોડાઓની લગામ બન્યા હતા. ગંગા વગેરે બધી શ્રેષ્ઠ નદીઓએ સુંદર સ્ત્રીઓના રૂપ ધારણ કર્યા અને સમસ્ત આભૂષણોથી વિભૂષિત થઈને હાથમાં ચામર લઈ રથની શોભા વધારવા લાગી. ભગવાન બ્રહ્મા પોતે એ રથના સારથી થયા. ઓમકાર ચાબુક બની, હિમાલય ધનુષ અને સ્વયં નાગરાજ શેષ એની પ્રત્યંચા બન્યા. મહાતેજસ્વી ભગવાન વિષ્ણુ બાણ બન્યા અને અગ્નિદેવ એ બાણની અણી બન્યા. ચારેય વેદ રથના જોડનારા ચારેય ઘોડા બન્યા. સંક્ષિપ્તમાં વાત કરીએ તો બ્રહ્માંડમાં જે કંઈ પણ વસ્તુઓ હતી એ સર્વ રથમાં વિદ્યમાન હતી. બુદ્ધિમાન વિશ્વકર્માએ બ્રહ્મા અને વિષ્ણુની આજ્ઞાથી એ શુભ રથ અને રથની સામગ્રીઓનું નિર્માણ કર્યું. ત્યારે મહાન શિવશંકર શંભુ એ રથની ઉપર આરૂઢ થયા. એ સમયે ઋષિઓ, દેવતાઓ, ગંધર્વો, નાગ, લોકપાલ અને બ્રહ્મા વિષ્ણુ પણ ભગવાન શિવશંકરની સ્તુતિ કરતા હતા. ત્યાર પછી લોકોના કલ્યાણ કરતા ભગવાન રુદ્રદેવ દેવોની તરફ જોઈને કહેવા લાગ્યા કે હે સુરશ્રેષ્ઠો, તમે બધા દેવલોકો પશુઓના આધિપત્ય મને પ્રદાન કરશો ત્યારે જ એ દૈત્ય શ્રેષ્ઠ માર્યા જશે, અન્યથા એમનો વધ સંભવ નથી. ભગવાન શિવશંકરની આ વાત સાંભળીને બધા દેવતા પશુત્વ પ્રતિ સશંકિત થઈ ગયા. ત્યારે શંભુએ કહ્યું કે પશુભાવ પ્રાપ્ત થવા છતાં પણ તમારા લોકોનું પતન થશે નહીં. હું એ પશુભાવથી વિમુક્ત થવાનો ઉપાય બતાવું છું, જેને તમે બધા સાંભળો. જે દિવ્ય પાશુપત વ્રતનું પાલન કરશે તે પશુત્વથી મુક્ત થઈ જશે. અન્ય પ્રાણી પણ મારું પાશુપત વ્રત કરશે એ પણ નિસ્સંદેહ પશુત્વથી છૂટી જશે. જે નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન કરતા કરતા બાર વર્ષ, છ વર્ષ અથવા ત્રણ વર્ષ મારી સેવા કરશે તે પશુત્વથી વિમુક્ત થઈ જશે, એમાં સંશય નથી. મોટા મોટા દેવતા તથા અસુર ભગવાન શંકરના પશુ બન્યા અને પશુત્વરૂપી પાપથી વિમુક્ત કરનારા રુદ્ર એ પશુપતિ થયા. ત્યારથી મહેશ્વર પશુપતિ નામથી વિખ્યાત થઈ ગયા. એ સમયે સંપૂર્ણ દેવતા તથા ઋષિ હર્ષમગ્ન થઈને ભગવાન પશુપતિનાથ મહાદેવનો જય જયકાર કરવા લાગ્યા. ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુ વગેરે દેવો શંભુનો જય જયકાર કરતા હતા અને મહેશ્વરની આગળ ચાલ્યા. મહાદેવ શંભુ સંપૂર્ણ પ્રાણીઓ સહિત એ રથ પર સ્થિત થઈને એ સુરદ્રોહીઓના ત્રણેય પુરોને પૂર્ણત બાળી દેવા માટે તૈયાર થયા. એ મહાન અદ્ભુત ધનુષ પર પ્રત્યંચા ચઢાવી એના પર ઉત્તમ બાણનું સંધાન કરી અચલ ભાવે ત્યાં ઊભા રહી ગયા. પરંતુ એ ત્રણેય પુર ત્રિશૂળધારી શંકરનું લક્ષ્ય બની શકતા ન હતા. ત્યારે શંકરે પરમ શોભન એવા આકાશવાણીને સાંભળી. એ આકાશવાણીમાં કહેવામાં આવ્યું કે હે જગદીશ્વર, જ્યાં સુધી તમે ભગવાન ગણેશની અર્ચના નહીં કરી લો ત્યાં સુધી આ ત્રણ પુરનો સંહાર નહીં કરી શકો. ત્યારે ભગવાન શિવે ગજાનનનું પૂજન કર્યું અને એ વિનાયકની પૂજા કરી ત્યારે તે પ્રસન્ન થઈ ગયા. આ રીતે જ્યારે ગણાધીપનું પૂજન કરીને મહાદેવજી સ્થિત થયા ત્યારે એ ત્રણેય પુર કાલવશ શીઘ્રતાથી એકતાને પ્રાપ્ત થયા.
એ ત્રિપુર પરસ્પર ભેગા થઈ જતા દેવતાઓને મહાન આનંદ થયો અને ઉચ્ચ સ્વરે જય જયકાર કરવા લાગ્યા. એ સમયે બ્રહ્મા અને જગદીશ્વર વિષ્ણુએ કહ્યું, હે મહેશ્વર, ત્રિલોક નિવાસી દૈત્યોનો વધ કરવાનો સમય પણ આવી ગયો છે, માટે આ પૂરો એકતાને પ્રાપ્ત થયા છે. હે દેવેશ, આ ત્રિપુટ પુનઃ અલગ થઈ જાય એ પહેલા આપ બાણ છોડીને એમને ભસ્મ કરી દો અને દેવતાઓના કાર્યને સિદ્ધ કરો. ત્યારબાદ શિવજીએ ધનુષની દોરી ચઢાવીને એના પર પાશુપતાસ્ત્ર નામનું બાણ સંધાન કર્યું. શંકરજીએ એ સમયે પોતાના અદ્ભુત ધનુષને ખેંચ્યું હતું. એ સમયે બરોબર અભિજીત મુહૂર્ત ચાલી રહ્યું હતું. એમણે મહાઅસુરોને લલકારીને કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન એ ભીષણ બાણ એમના ઉપર છોડી દીધું, જેની અણી પર અગ્નિદેવ પ્રતિષ્ઠિત હતા. એ મહાન જાજ્વલ્યમાન શીઘ્રગામી બાણે એ ત્રિપુર નિવાસી દૈત્યોને દગ્ધ કરી દીધા. સેંકડો દૈત્યો અગ્નિથી સળગીને હાહાકાર મચાવી રહ્યા હતા. જ્યારે ભાઈઓ સહિત તારકાક્ષ સળગવા માંડ્યો ત્યારે એણે પોતાના સ્વામી ભક્તવત્સલ ભગવાન શંકરનું સ્મરણ કર્યું અને મનમાં ને મનમાં ભક્તિપૂર્વક વિવિધ પ્રકારે વિલાપ કરતા કરતા કહેવા લાગ્યો કે હે ભગવન, જે દેવતા અને અસુરોને માટે અપ્રાપ્ય છે તે આપના હાથે મરણરૂપી દુર્લભ લાભ અમને પ્રાપ્ત થઈ ગયો છે. હવે અમે જે જે યોનિમાં જન્મ ધારણ કરીશું ત્યાં અમારી બુદ્ધિ આપની ભક્તિથી ભાવિત રહો. આમ દૈત્યો વિલાપ કરી રહ્યા હતા કે અગ્નિએ એમને અદ્ભુત રીતે સળગાવીને રાખના ઢગલામાં ફેરવી દીધા. એ ત્રિપુરોમાં જેટલી સ્ત્રીઓ તથા જેટલા પુરુષો હતા એ બધાય એ અગ્નિથી એ જ પ્રકારે સળગી ગયા. પરંતુ અસુરોના વિશ્વકર્મા અવિનાશી મય બચી ગયા, કેમ કે એ દેવોના અવિરોધી હતા. જે દૈત્ય બંધુ બાંધવો સહિત શિવજીની પૂજામાં તત્પર હતા તે બધાય Shiv પૂજાના પ્રભાવથી બીજા જન્મમાં ગણોના અધિપતિ થઈ ગયા. મિત્રો, આજની કથા અહીં વિરામ. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. જય મહાદેવ.